Delhi ફરી એકવાર દુનિયાનું સૌથી પ્રદૂષિત કેપિટલ સિટી બન્યું છે, જ્યારે પ્રદૂષણના મામલે ભારત પાકિસ્તાન અને બાંગ્લાદેશ બાદ ત્રીજા સ્થાને છે. સ્વિસ કંપની એક્યુ એરના સર્વે અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસમાં પ્રદૂષણના મામલે ભારત આઠમા સ્થાન પરથી સીધું ત્રીજા સ્થાને આવી ગયું છે. કેનોપી વર્લ્ડ એર ક્વોલિટી રિપોર્ટમાં જણાવાયું હતું કે બિહારનું બેગુસરાય શહેર દુનિયામાં સૌથી વધારે પ્રદૂષિત શહેર છે, જ્યારે ટોપ પચાસ પ્રદૂષિત શહેરોમાં બેતાલીસ શહેર ભારતના જ છે. બેગુસરાય બાદ ગુવાહાટી બીજા સ્થાને છે. દિલ્હી ત્રીજા નંબરનું સૌથી પ્રદૂષિત શહેર છે. ચોથા સ્થાને પંજાબનું મુલ્લાનપુર અને પાંચમા સ્થાને લાહોર છે. દિલ્હી એનસીઆરની વાત કરીએ તો ગ્રેટર નોઈડા અગિયાર અને ગુરુગ્રામ સત્તરમા સ્થાને છે. બે હજાર ત્રેવીસનો ડેટા એકઠા કરવા માટે સાત હજાર આઠસો ને બાર જગ્યાએ ત્રીસ હજાર કરતાં વધારે ક્વોલિટી મોનિટરિંગ સ્ટેશન બનાવાયા હતા, જેમાંથી એકસો ચોત્રીસ દેશોના ડેટા કઢાયા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.